નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી 2750 પૈકી 1852 જે જગ્યાઓ છે અન્ય માધ્યમ માટે એને મંજૂરી આપી દેવામાં આવી છે. આજ સવારથી તમે સમાચાર જોયા હશે અને તમારા મનમાં ઘણા બધા પ્રશ્નો પણ ઊભા થયા હશે. 2750માંથી જો 1852 જેટલી જગ્યાઓ અન્ય માધ્યમને ફાળવી દેવામાં આવે છે તો પછી ગુજરાતી માધ્યમ માટે કેટલી જગ્યાઓ રહી? 898 સમથિંગ રહી. થોડો આંકડો આગો પાછો તમે જોઈ લેશો. I think 898 જેટલી જગ્યાઓ છે ગુજરાતી માધ્યમ માટે બાકી રહે છે. આમ તો 2022થી બે તબક્કામાં જાહેરાત કરેલી હતી, 2600 અને બીજી 2750. એ 2022માં શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણી હતા ત્યારની આ જાહેરાત છે. 2023માં એને મંજૂરી આપવામાં આવી અને હવે 24 પણ આવી ગયું છે, છતાં પણ હજી નોટિફિકેશન આવ્યું નથી. અને એ પૈકી 1852 તો અન્ય માધ્યમની જગ્યાઓને મંજૂરી આપી દેવામાં આવી છે, તો ફક્ત ગુજરાતી માધ્યમ માટે 898 જેટલી જગ્યાઓ સમથિંગ બાકી રહે છે. હવે વાત રહી જગ્યા વધારાની, તો ઉમેદવારો સતત જગ્યા વધારા માટે 2022માં પણ જોરદાર રજૂઆત કરી હતી. 2023માં અને 24માં પણ હમણાં આપણે જોયું છે કે ન્યૂઝ મીડિયાની અંદર જબરજસ્ત રજૂઆતો કરી છે. રજૂઆતો સફળ થાય, સરકાર સુધી પહોંચે તો 100% જગ્યાઓ તો 2750ની ભલે મંજૂરી મળી હોય, છતાં પણ એની અંદર ભરતી બોર્ડ ઈચ્છે તો જગ્યાઓ 100% વધી શકે છે. એવું નથી કે 2750 જ રહે, એમાં વધારો ન થાય. ચાલુ ભરતીમાં પણ જગ્યા વધારો સરકાર ઈચ્છે, ભરતી બોર્ડ ઈચ્છે તો 100% જગ્યાઓ વધી શકે છે. ઘણા ઉમેદવારોનું કહેવું છે કે 4000 પ્લસ જેટલી જગ્યાઓ પ્રાથમિકની અંદર આવશે. આવું શક્ય બી બને, સરકાર ઈચ્છે તો બધું જ થઈ શકે છે. હમણાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે પ્રેસ કોન્ફરન્સ કાયમી શિક્ષકો ભરતી માટે કરેલી હતી, એની અંદર પણ પ્રાથમિક શિક્ષકોની જે ભરતી છે એના નિયમો બહાર પડે અને ત્યાર પછી કાયમી ભરતીની જાહેરાત આવશે આવું કહેવામાં આવ્યું હતું. જે 1852ની જે જગ્યાઓ માટેની જે મંજૂરી મળી છે અન્ય માધ્યમની, એ અત્યારે જે ભરતીના નિયમો છે એને આધીન રહી અને પછી જ ભરતી ચાલુ કરવાની છે, એની જાહેરાતની મંજૂરી આપી દીધી છે. પરંતુ જો જે ગુજરાતી માધ્યમની જે ભરતી છે એ ભરતીના નિયમો નવા બને ત્યાર પછી જાહેરાત કરવાની વાત કરી છે. તો જગ્યા વધારાનો જે પ્રશ્ન છે એ ઊભો રહેશે, કદાચ વધી પણ શકે છે, મને એવું લાગે છે. એ તો જાહેરાત આવે ત્યારની વાત છે, પરંતુ પહેલાં નિયમોમાં ફેરફાર થશે એવી વાત છે. હવે ભરતીમાં કયા કયા પ્રકારના ફેરફાર થઈ શકે છે એના એક બે આઈડિયાઝ છે. આ મારો અંદાજ છે કે કદાચ મેરિટ ગણતરીના જે નિયમો છે એની અંદર થોડું ફેરફાર થઈ શકે છે કે 70 ટેટના માર્ક્સ ગણાય અને 30 જે ડિગ્રી છે એના ગણાય, આવો કંઈક રેશિયો હોઈ શકે. અથવા તો વચ્ચે એવી વાત પણ આવી હતી કે માત્ર ને માત્ર ટેટની પરીક્ષાના જે ગુણ છે એને જ ધ્યાનમાં લેવાય, ડિગ્રીના ગુણ મેરિટની અંદર ન ગણાય અને ફક્ત ટેટના માર્ક્સને આધારે જ ભરતી થાય, આવું પણ બની શકે છે. આ બે રસ્તા છે, આ આપણો અંદાજ છે. ભરતી બોર્ડના જે નિયમો છે એવું નથી કે મેરિટમાં પણ બીજા એજના છે કે બીજા જે પણ નિયમોમાં ચેન્જીસ કરવાના હોય એ ચેન્જીસ થાય અને ત્યાર પછી જ ભરતી આવશે, આવી વાત કરી છે. અગાઉ મેં લાસ્ટ વિડીયો બનાવ્યો હતો, એની અંદર ઘણી બધી કમેન્ટ્સ આવી છે અને ખાસ કરીને જૂની ટેટવાળાને લેશે કે કેમ, અથવા તો જૂની જે ટેટની માર્કશીટ છે એ વેલિડ ગણશે કે કેમ, આ બાબતે મેં અલગથી વિડીયો બનાવેલો છે. વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. છતાં પણ આ વિડીયોની અંદર થોડી છણાવટ કરી દઉં કે જૂની જે ટેટ છે આનો ક્વેશ્ચન 2021માં ખૂબ જગેલો અને ઉમેદવારોએ રજૂઆત પણ કરી હતી, કેમ કે જૂની ટેટની માર્કશીટની વેલિડિટી ફક્ત 5 વર્ષની ગણેલી હતી. ત્યાર પછી 2021માં એ જે પરિપત્ર છે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, એની અંદર પરિપત્ર કરીને સરકારે જે છે એ ટેટની વેલિડિટી વધારી હતી. હવે કેવી રીતે વધારી હતી એના કંઈક શબ્દો આ પ્રમાણે હતા કે જ્યાં સુધી નવી શિક્ષણ નીતિ મુજબ દ્વિસ્તરીય ટેટની પરીક્ષાના નિયમો જાહેર ન થાય ત્યાં સુધી જે જૂની ટેટ છે એની માર્કશીટની વેલિડિટી માન્ય ગણાશે. એટલે વેલિડિટી ત્યાં સુધી વધારી દીધી છે. તો હજી સુધી TET 1 અને tet 2 માટે દ્વિસ્તરીય પરીક્ષા પદ્ધતિ છે એનું માળખું અમલમાં આવ્યું નથી, હજી નિયમો પણ એના બનાયા નથી, જાહેરાત પણ કરી નથી. તો એનો સીધો અર્થ એવો છે કે તમારા ટેટની માર્કશીટ જે છે એની વેલિડિટી હાલ ચાલુ છે, એને કોઈ એક્સપાયરી ડેટ આવી નથી. એટલે બિંદાસ્ત જ્યાં સુધી અત્યારે ભરતી હાલના સમયમાં આવી જાય છે તો તમારી માર્કશીટ છે એ વેલિડ છે અને તમે એની ભરતી માટે એપ્લાય પણ કરી શકો છો. હવે અન્ય માધ્યમની જે 1852 જેટલી જગ્યાઓ છે એ નોન એસઓઈ શાળામાં ભરવાની વાત કરી છે અને એની જાહેરાત પણ જલ્દીથી આવી જશે. જે હાલ પ્રવર્તમાન નિયમો ભરતીને લાગુ પડે છે એના આધારે જ જે ભરતી છે અન્ય માધ્યમની એ કરવામાં આવશે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિદ્યાસહાયક ભરતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિડીયોને અન્ય મિત્રો સુધી અવશ્ય શેર કરશો અને ચેનલના વિડીયો ગમતા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેશો. ખૂબ ખૂબ આભાર.